તો મિત્રો, આજે આપણે છે ને સુરત ગુરૂકૂળ ખાતે આવ્યા હતા અને એક જ વિડીયોમાં તમને દિવસ અને રાત્રિનો બંને નજારો બતાવી દીધો છે. અને આરતીમાં પણ આપણે ગયા હતા, આરતી ચાલુ હતી, આરતીના પણ તમને દર્શન કરાવ્યા છે. કોપીરાઇટના હિસાબે આપણે છે ને આખું ગીત નહીં મૂકી શકીએ, એમાં છે ને આપણે ગમે મ્યુઝિક મૂકી અને તમને આરતીના પણ દર્શન કરાવશું. અને બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો. હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી વખત તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે છે ને જવાનું છે Gurukul Surat. આપણે છે ને કેબ બુક કરાવી છે ને એક બાઇક લઈને જવાનું છે અને બાકીના બધા છે ને કેબમાં. ના જો મારી ટીમ નિશા,
હાલો, તમારે ફરવા આવવાનું હોય તો ભાઈ સુરત. સુરત.
હમણાં કેબ બુક કરાવી છે, કેબ આવી જાય એટલે એમાં બેસીને પછી નીકળી જાય સીધા Gurukul.
તો મિત્રો, આપણી કેબ આવી ગઈ હતી અને કેબમાં બેસી અને હાલ અત્યારે આપણે સુરત ગુરૂકૂળ ખાતે પહોંચી ગયા છીએ. અને હવે અંદર જઈને આપણે જોઈએ અંદરનો ભવ્ય નજારો અને તમને પણ વિડીયોના માધ્યમથી બતાવીએ અહીંનો નજારો.
તો મિત્રો, ફાઇનલી આપણે છે ને Gurukul પહોંચી ગયા છીએ અને અત્યારે પબ્લિક જોઈ લ્યો. અત્યારે જોઈ લ્યો પબ્લિક બધી. નિશાએ કંઈક લીધું, જો ઓલું પપુરું શું કહેવાય, પેલા ભરતા જો અહીંયા તારા હગા મળી ગયા જો આપણને. આ જો અહીંયા.
હાય હાય માસા કે હાય માસા એમ કે.
તો મિત્રો, આપણે છે ને અત્યારે ગેટની અંદર એન્ટર થઈ ગયા અને એન્ટર થતા જ જોઈ ગયા મંદિરનો નજારો જોઈ લ્યો, આવી રીતના કઈ ઘટે જ નહીં એવો. અને પબ્લિક આ જોરદાર છે. આપણે છે ને અહીંયા આવતા છે ને બે રસ્તા ચાલુ છે, એક મારી આ સાઈડ ચાલુ છે રસ્તો અને એક છે ને આ સાઈડ રસ્તો છે. તો આપણે છે ને પેલા શરૂઆત આ સાઈડ થી કરીએ. અખંડ ધૂન મંડપ છે ને એ સાઈડ થી. પબ્લિક પણ જોરદાર છે આજ. પેલા છે ને આપણે બધે ફરી લઈએ, પછી અંદરનો બધોનો તમને છે ને નજારો બતાવશું. અત્યારે છે ને આપણે ફરી લઈએ પેલા બધે, કેમ કે આપણે હજી મોટો ભાઈ ને ભાભી ને બધા છે ને અત્યારે આગળ વયા ગયા છે, જોઈ જાય છે આગળ આગળ. આપણે છે ને પેલા આખા એમાં ફરી લઈએ હજી, કેમ કે હું પહેલી વખત જ અહીંયા Gurukul આવ્યો છું એટલે આપણે છે ને અહીંની કઈ ખબર નથી. તો પેલા છે ને બધું ફરી લઈએ. આ ગાર્ડન છે અહીંયા બધું, આ રીતનું મંડપ ને બધું.
જો અહીંયા ઊભા હતા બધા આપણે ફેમિલી વાળા. તો મિત્રો, અહીંયા છે ને આપણે મંદિરના આંગણામાં છે ને મહાદેવની મોટી એવી પ્રતિમા છે, જોઈ લ્યો. હર હર મહાદેવ. હવે છે ને આપણે ઓલું અંદર જાય છીએ હવે. મિત્રો, અહીંયા છે ને સામે નેચરલ પાર્ક છે અને એની ટિકિટ લેવા માટે છે ને આ સાઈડ છે ટિકિટ નું, અને એની બાજુમાં જ છે ને બૂટ ચપ્પલ રાખવાનું છે. તો મોટાભાઈ ટિકિટ લેવા ગયા છે, એટલે ટિકિટ લઈને આવે ને પછી આપણે નેચરલ પાર્ક નો અંદરનો નજારો જોઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને કેવો વ્લોગ લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, ટિકિટ લેવાની હતી, આપણે નેચરલ પાર્કમાં જવાનું હતું, પણ છે ને હજી 1.5 કલાક સુધી છે ને ટિકિટનો વારો આવે એમ નથી. કેમ કે આજે છે ને તહેવારો છે, દિવાળીનો માહોલ હાલે છે ને આ દિવાળીનો બીજો દિવસ છે, એટલે હે ને વારો આવે એમ નથી. ને આ જો બધા ટિકિટ હાટું જ એટલા જણા ઊભા છે. એટલે હે ને નેચરલ પાર્કમાં તો શક્ય હશે તો ટ્રાય કરશું, બાકી હે ને ફરી વખત ક્યારેક આવશું ને ત્યારે નેચરલ પાર્કમાં જવાનું. અત્યારે આ બધી પબ્લિક છે ને બધી ટિકિટ માટે જ રાહ જોઈ છે, પણ પબ્લિક એટલી છે ને વાત પૂછો. તો મિત્રો, આ છે ને શ્રી નીલકંઠ હવેલી છે. તો હવે આપણે છે ને એમાં અંદર જઈ અને દર્શન કરીએ અને તમને પણ અહીંના દર્શન કરાવીએ. તો હાલો હવે અંદર જઈએ, ટ્રાફિક તો જોરદાર છે. હાલો હવે તો હે ને સૌપ્રથમ આપણે દર્શન કરી આવીએ. તો મિત્રો, જોઈ લ્યો શ્રી નીલકંઠ હવેલીનો અદભુત નજારો, જોરદાર નજારો આવે. આ જો અહીંયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે, આ સાઈડ ગણપતિ મહારાજ છે. તો હાલો હવે દર્શન કરી આવીએ પેલા તો આપણે. આ સાઈડ છે ને મિત્રો ઇન્ફોસિટી પ્રવેશ છે. પેલા તો છે ને આપણે દર્શન કરી આવીએ. આ જોઈ લો અંદરનો નજારો. મિત્રો, આ નજારો જોઈ લો તમે એકવાર ખાલી અંદરનો, ખૂબ જ ભવ્ય છે અને જોરદાર છે મિત્રો. પાર્થિવબેન ને ગરમી થાય છે અંદર, નથી મજા આવતી. તો મિત્રો, સૌપ્રથમ તો છે ને આપણે અહીંયા દર્શન કરી આવીએ, પછી એને બીજું જોઈએ અને તમને પણ વિડીયોના માધ્યમથી દર્શન કરાવું.
જોઈ લ્યો અહીંયા. બસ હવે આપણે મુખ્ય મંદિરની નજીક જ પહોંચી ગયા છીએ. તો મિત્રો, વિડીયોના માધ્યમથી તમે દર્શન કરી લ્યો. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા અને હવે છે ને આપણે આ અંદરની સાઈડ જે આ નાના મોટા જોરદાર મંદિરો છે એ બધા તમને બતાવી દઉં વિડીયોના માધ્યમથી. આ છતમાં પણ જોઈ લો આવી રીતનું, આ પંખો જોઈ લો કેવડો મોટો છે, જો આ ચાલુ છે. અને ભીડ એટલી છે ને કે આમાં પગ મૂકવાની જગ્યા નથી અત્યારે, જોઈ લો જોરદાર ભીડ છે આજ. કાલે દિવાળી હતી ને આજે ધોકો કે આપણે ગુજરાતીમાં, આજે ધોકો છે ને કાલ નવું વર્ષ ચાલુ થાય છે, એટલે એના હિસાબે ને પબ્લિક જોરદાર છે. હવે પેલા તો આપડે બધા મોટો ભાઈ ને ભાઈ ને ભાભી ને બધા ક્યાં ગયા છે ને ગોતવા જો. આમાં આ જોઈ લો અંદરની સાઈડ આવો નજારો હોય જોરદાર. પંખો તો જોવો મિત્રો કેવડો મોટો હવે. મિત્રો, હવે છે ને આપણે ઘનશ્યામ મહારાજનું અહીંયા મંદિર છે, ત્યાં દર્શન કરી આવીએ. પબ્લિક જોઈ લો અત્યારે તમે. અહીંયા પેલું મંદિર તો ને શિવ પાર્વતીજીનું છે અહીંયા. હે ને શિવ પાર્વતીજીનું મંદિર છે. અહીંયા સામે હે ને ઘનશ્યામજી મહારાજનું મંદિર છે અને અહીંયા ગણપતિજીનું મંદિર છે. અહીંયા છે ને મિત્રો ગણપતિજીનું મંદિર છે. તો મિત્રો, હવે છે ને ઘનશ્યામજી મહારાજના દર્શન કરી આવીએ આપણે.
સિક્કો નાખવામાં જો.
મિત્રો, અહીંયા છે ને ઘનશ્યામજી મહારાજ છે, વિડીયોના માધ્યમથી દર્શન કરી લેજો તમે લોકો પણ. હવે છે ને આ ઘનશ્યામજી મહારાજનું મંદિર છે, એની બંને સાઈડમાં ને ફુવારા આવી રીતના. આપણે ઘનશ્યામજી મહારાજના દર્શન કરી લીધા. હવે છે ને અહીંયા સામે નીલકંઠ વર્ણીજીનું મંદિર છે. આ સાઈડ છે ને નૃસિંહ ભગવાનનું હોય, તો આપણે પેલા નૃસિંહ ભગવાનના દર્શન કરી આવીએ. હવે આપણે એની સામે જ અહીંયા સીતારામજીનું મંદિર છે. અને હવે આપણે નીલકંઠ મહારાજના દર્શન કરીએ.
કેવા ઉભા છે બતાવજે.
મિત્રો, અહીંનો આ નજારો જોઈ લ્યો. અત્યારે હે ને સાંજ પડી ગઈ છે, લાઇટિંગ બધું ચાલુ થઈ ગયું, એટલે જોઈ લ્યો અહીંનો નજારો. જોઈ લ્યો મિત્રો, અહીંયા આ મંદિરની બધા જ એરિયામાં આજુબાજુમાં ને આવી જ રીતના ફુવારા છે. બધી સાઈડ હે ને ફુવારા છે, અહીંયા પણ ફુવારા છે. મિત્રો, આ છે swaminarayan ભગવાનનું મંદિર.
માનસ, હે માનસ, જરા કઈ જાનો મત.
મિત્રો, આ સાઈડ હે ને સામેની સાઈડ હે ને શ્રી ઘનશ્યામ લાલાને છે એમનું મંદિર છે, અને લક્ષ્મીનારાયણજીનું મંદિર છે, તો એમના પણ આપણે દર્શન કરી આવીએ. અને રાધા કૃષ્ણજીનું પણ મંદિર છે, તો એમના પણ આપણે બધા દર્શન કરી લઈએ. બધી જ જગ્યાએ ફોટોગ્રાફી કરતા બધા તમને માણસો જોવા મળશે.
અહીંયા લક્ષ્મીનારાયણજી છે. તો મિત્રો, આ સામેની સાઈડ છે ને એ Gurukul છે અને આ સાઈડ છે ને બધા મંદિરો ને એવું છે આ સાઈડ. અત્યારે રાત્રિનો નજારો જોઈ લ્યો Gurukul સુરતનો. તો મિત્રો, આપણે છે ને અહીંયા નીલકંઠ હવેલીમાં 5 વાગ્યાના આસપાસ આવ્યા હતા, ત્યારે ભીડ બહુ જ હતી. ભીડ તો જો કે અત્યારે છે, પણ અત્યારે હે ને લાઇટિંગ ચાલુ થયું એટલે હે ને પાછા આપણે હે ને દર્શન કરવા માટે આવ્યા. અને આરતી ચાલુ હોય અત્યારે, જોઈ લ્યો.
તો મિત્રો, આજે આપણે છે ને સુરત ગુરૂકુળ ખાતે આવ્યા હતા અને એક જ વિડીયોમાં તમને દિવસ અને રાત્રિનો બંને નજારો બતાવી દીધો છે. અને આરતીમાં પણ આપણે ગયા હતા, આરતી ચાલુ હતી, આરતીના પણ તમને દર્શન કરાવ્યા છે. કોપીરાઇટના હિસાબે આપણે છે ને આખું ગીત નહીં મૂકી શકીએ, એમાં છે ને આપણે ગમે મ્યુઝિક મૂકી અને તમને આરતીના પણ દર્શન કરાવશું. અને બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો.